એ ભાઈબંધ, હે વાત તો
જો.
બાપા, લોકેશન જોયેલું તે?
કયું બતાવો. આ તો બા ગોમનું મોમાન મંદિર હ.
મંદિર એમ?
ઓવ.
ચોરે જવાનું?
સીધો સીધો.
હા.
વળંગ આવશે. આ વળી ઓમ ઓમ ઓમ.
આમ કહો, આમ આમ.
હા, વળી જાજો ભાઈ. હો.
એટલે કેટલું આઘું આમ?
થોડું આ હોમે દે પેલું રીલ જોયું મંદિર ચિકન.
પેલું દેખાય એ ધોળું.
હા, એ રહ્યું.
સારું.
હો.
હા.
આવું ખાવાનું બાનું.
ના ના, એ તો ઘરનું પર્સનલ વસ્તુ કહેવાય નહીં આ બધું.
બરોબર. હા.
ત્યાં પેલા છોકરાએ કીધું રસ્તો હારો જ લાગે. ઓહો, પેલું રહ્યું ને મંદિરે જવાનો રસ્તો હારો હારો. હા, ઓમાં જાય. એટલે મંદિર તો આવી ગયું હો. એટલે કાકો તો વાપરતો નહીં. ઓ કાકા,
હા, બોલ.
આરી બાબરા મામાનું મંદિર કહેવાય ને?
આ મારા મામાનું કહેવાય.
એમ નહીં કેતો કે તમારા મામા મારા મામા એમ નહીં કેતો, મામા બધા નહીં, પણ બાબરા મામાનું મંદિર હે ને, તો એક ભાઈએ ઓર્ડર કરે છે એક વસ્તુનો.
હા હા હા, બાબરા મામા મંદિર. ના, મને કયો ઓર્ડર કરે? હું આખા ગામનો ઓર્ડર કરું, તને ખબર?
એમ નહીં કેતો યાર, તમે કાકા તમે સમજતા નહીં.
તો હા
હું પેલા નહીં, પેલા ટોમેટોના બધી કંપનીઓ ઓર્ડર વસ્તુ લાવતી ઘેર, એ રીતે મને ઓર્ડર કર્યો એટલે હું હાલવા આવ્યો હું, પણ એને આ લોકેશન હારી કહેવાય.
હા, એવું એમ? એટલે મને નહીં દેખાતું, તું વચીને કે.
એટલે વોચીને એટલે બાબરા મામાના મંદિરની પાછળ કીધું.
આ તો આ બાબરા મંદિર હે, પાછળ તળાવમાં પડવાનું કીધું.
હા, તળાવમાં પડવાનું તો નહીં કીધું, પણ એને કોઈક આગળ પાછળ આમ કીધું એટલે વચ્ચે જવું, એટલે મેં તમને પૂછ્યું.
તો જો આ રસ્તો જાય હે, આ પાછળ જ જાય હે, અને પાછળથી જ માલ આવ્યો.
હા, પાછળ જાય. આ પાછળ મળે
બહુ આગળ મળે પણ
તો પેલો ભાઈ આવું પીને નહીં પડે ને
લે આમ પીવું.
તો ના માને પીવું, હું હવે એકન જઉં.
હમ હા, પણ હું કહું, તું આગળ જાય થોડું પી
આ ભાઈએ છે કે કેવું એડ્રેસ આલ્યું હોય. હા, હું હાલ ચા પીને આવ્યો, હોટલે ચા પીને આવ્યો.
એટલે તરત જડી જા. આ મને ઊંઘે ઊંઘે સડક દેખાવ, તને ખબર?
એટલે મન તો અહીંથી ઉઠાય, કાકો મન પાઈ દે મૂછવા જાય.
એ ભાઈ લેકી ભાઈ, એ ભાઈ
હા, ના હો કાકા, તમે બિંદાસથી પીને ઊંઘો હોય કરો બસ.
કંપની દાલ કંપની હાલ.
હા, કંપનીમાંથી આવ્યો હું, હવે કેટલી કંપની આલું?
હા, તો હું કહું, મેં તારું કામ કરી બતાવ્યું તો તું મને હારું કામ કરી તોડી હાલ તો ખરા.
હા,
હું પીવું.
એટલે હા, લાવો તોડી આલું હેડો. તમારે તો નખે તૂટી ગયા છે ને તોડી તોડીને તો.
હા, થેલી નહીં બરોબર તૂટતા દેખાતી હે.
ઓહો, મને તો ગંધ મારા ગંધ. લો લો.
અમે ફાયદો થાય. શું ફાયદો થાય?
હા
જો એક ફાયદો થાય, શું હશે ખબર?
હા,
કોનાથી ઊંઘ ઝડપી આવે.
એ તો દેખાય, તમે ઊંઘ્યા જ છો ને.
ગોળીઓ ગળીએ ને આપીએ ને તો ઊંઘ ઝડપી આવે.
હા,
કો તો નીચે નહીં આવે, કો તો અત્યારે નહીં.
કો તો ઉપર પરમિનેન્ટ ઊંઘ.
હા, પરમનન્ટ.
હા, તમે પીવો, તમે તાર હું જઉં.
હા.
એટલે આ મંદિર પાછળ તો આવી જવું. આ ઓયડી આવી હે ને. જેટલે સીટે ફોન કરીને આરે જતો રહ્યો કાકો. ફોન કરવા દે કે ભાઈ જેટલે આવું તો રસ્તો એવો ને ખાડા ખચ્ચા વાળો. હલો,
હા,
લે કાકા, તમે તો યાર રસ્તો છો અને તમે કેટલા દેખાતા ને, મંદિરની પાછળ તો આવ્યો હું.
એટલે ઓરડી જોઈ મંદિરની પાછળ?
આ ઓળી જોઈ, ધોળો કલર મારેલો.
હા, તો ઓરડી પાસે રસ્તો જોઈ, એકડ બારોબાર આવી જાય.
એડ્રેસ ખરું એનું કોઈ?
હા, એક લેબડો ઉભો છે, એકડ આવી જાય તું ભાઈ.
એટલે એકન તો લાઈને લાઈન છે લેબડાને એવી દેખાય મને તો.
એ જાડો લેબડો હશે.
જાડો અંદર લેબડામાં કોઈ ભરેલું નહીં ને?
ઓવે, કશું કઈ ભરેલું નહીં યાર. તું આવી જા જલ્દી યાર. જે
તમે યાર અહીં તો રસ્તા છે તમારે તો.
એટલે ભાઈ, તમારે ધંધો છે, રસ્તા ગમે તે આવવું પડે યાર.
હા, ઓયડી પાછળ તો આવ્યો હોય એટલે આવું છું.
હા, જલ્દી આ ફટફટ.
ઈકન રેજો, આગા ના જતા.
હા, નહીં, આ કાકોની જો બસ, તું આવી જા.
ઓ બા,
ન્યા કર જલ્દી.
હાલ હાલ જ આવું. એક તો જવા દે, જવા દે. આયા નહીં સમજ. આ જાડો લેબડો તો આવી ગયો. કાકાનો ફોન નહીં આવ્યો? કાકાનો જ છે. હલો, લે મર્યો નહીં, આ લેબડે ઊભો છું. આ પેલો જાડો પાડો કીધો તો નીરો લેબડો ચોકડ
ઓવે, પેલું એક્ટિવા દેખાવ અમો દોરા ફાડતું.
રસ્તામાં તો તોય નહીં દેખાતું.
એટલે રસ્તામાં નહીં, સીધા દોરા ફાડ કીધું દેખાતું.
હા, પડ્યું, જોયું જોયું.
આ તો એકલો ફૂટાઈ જા,
એ આવું હેડો.
જલ્દી આય.
હા, જલ્દી આવ્યો હો.
સારું.
ક્યાં ચેવા ચેવા એડ્રેસ આલી છે. લે કાકો તો વય દેખાતો નહીં. જાડો લેબડો હોય ને એક્ટિવા હોય. લે કાકાને એક્ટિવા હોય પણ કાકો તમ દેખાતો નહીં. લેબડો કીધો એ છે. ફોન કરીને પૂછવા દઈએ, મગજનું દઈ કરીને શું તો હોય ને. હલો,
હા,
લે કાકા એક્ટિવા હોય પણ તમે ચોકણ હોય, મેલ દો બાટલો તારે
એ ના, એક ના મેલતો, સીધો સીધો બાવળ હશે અને એની પાછળ આવી જાય યાર.
તો જેટલા બાવર છે.
એક બાર મહિને તું જતો રહેજે.
લે પણ કાકા આવું અમારે આવું ના આવે, અમે તો એક મેલી જતા રહીએ.
અલ્યા ભાઈ, આવી જા ને યાર, હું કર લોપી યાર.
અમારે ખાલી ઘરના ઓગણે, ઘરની અંદર વસ્તુ ના મિલે અમે.
અલ્યા વાત સાચી, પણ એવું હશે તને બાટલા ડબલ પૈસા આલે, પેટ્રોલ ના દે બસ.
એટલે 50નું તો પેટ્રોલ બળી ગયું, કેટલે આવ્યો હું.
અલ્યા 70 આલ દે, હું એમ કરી યાર. તું કોકની મજબૂરી સમજ યાર.
જે બાળે કહેજો, અમે કંટાળે હું
સીધો સીધો આવી જા તું, વાંધો નહીં.
ચાય ખો પડી હોય. આ હોમમાં દેખાય બાળે કણ.
વો એક કરાઈ જા.
હા, રેડજો. બાવળિયા તો આવી ગયા. આ કાકો તો જોયો.
ફોન કરવા દેજે ફેર ઉઠાવી વાળું. ઓ કાકા, હલો, લે બાવળી આવી ગયો.
હા, અરે એક મેલી જતો તો વાંધો નહીં.
હું દેખાવ તમને?
હોવા દેખાય, આસો આસો દેખાય છે.
પણ અંદર ઈકણ હાલવા આવું
એ ના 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 ના, વાય ના આવતો.
ચંબર
ના ના, એક મેં તો જતો, પૈસા તને હું આલું, તારે ઠેકાણે ઉભો તું જા.
અમે કંટાળો લેવડા, તમે હું ઈકણ હાલી જઉં તમને.
અરે નહીં આલો તું, મજબૂરી હમજ નહીં યાર.
કે વાલા એવી ચેવી મજબૂરી હે કાકા શીખર. હા રેડો હું હોય.
તું જા જા જલ્દી જા.
હા અમે કંટાળે તનું હોય મેલું ઈકણ મેલું ફરક પડે, પણ ઈકણ હાલી જો સારું હતું.
એક મેલી જતો તું ચાલ. હા, એક મેલે.
મને લાગે કે મેં
અરે નહીં આબુ, હાથ થોડું શાંતિ રાખ ને યાર. તું કા લોહી પીવા આવે તું?
તો બાઈકે પૈસા લાવજો પા.
હા, એટલે બધું બાઈકે બધું આલો, ચિંતા ના કરતા. ના ના, વધારે ના આલો બસ.
આ રસ્તો મેલ્યો વેલા જોડે.
હા, મેલ ને મેલ ને જો.
લે કેટલી ઉતાવળા તમારી યાર.
અરે યાર મજબૂરી હું હમ હમ તો કી હમ.
કાકા હવે મિલ્યું, હવે પીને આવજો પાણી હો.
હા, સારું. અરે પીવા નહીં કા બસ કર્યું કરી તું યાર મારી.
તો કાકો મંગાવ્યું લેવા મારતા ને તમે.
એ તો હું પૈસા આઈને કહું, તું જા.
હા રેડજો, જલ્દી આવજો, મારે મોડું થાય યાર.
સારું, હા હા, જો.
હા જુઓ કાકા.
હા, પડી ગયો મારો થાજે પેલાને જમતે ભાઈનો. અરે પૈસા આલ દેવા દે. એ 30 રૂપિયા વધારે હાલવા હે. હા, મારું કોમ કર્યું તો આજે મારા ભજીયા ખાઈ જતો ને ગેસ થઈ ગયો છે, એટલે પૈસા હાલવા જવા દે ને. એટલે રહ્યો એ ભાઈ,
હા કાકા આયા.
હું કહેતો તો, હા તા બાટલો બાટલો લે.
હા
અને આના કેટલા કાપ્યા લે કે છે?
કાકા, બાટલો મારો નહીં, કંપનીનો.
કંપનીમાં પાછો લઈ લે કે કોક
પાછું ના હોય આ બધું યાર.
વળતર તો મળતું છે ને.
એ વર્તા વર્તા ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ અમારે નહીં ચાલતું.
ના ચાલે બધે યાર.
તમારે તો હમણાં આ ઓના પેટ્રોલના થઈને એ હાલવા પડશે.
અલ્યા બે તેલનો ડબ્બો ઘેર લાવીએ ને ખાલી યાર 40 રૂપિયા પાછા આવે.
હા એ બધું વાતો બધું ફેંચી મારવાનું યુઝ કરી એ નાસી દેવાનો.
તો હવે શું કરવાનું મારે? મોની જોક મોની જોક લે મેલ ના યાર, બહુ તું ઇજ્જત ખોવી યાર મારી.
તો કાકા શું કરતા તીકર ઇજ્જત નહીં. પોણી કોક ચાણ મંગાવો, કોક ખાવા પીવા બેઠું હોય, કોઈ પીવા બેઠું હોય,
અલ્યા મજબૂરી હતી યાર. વાત તારી સાચી. રાતે હું મેળો હતો મારા ગામમાં, તો ગોટા ખાઈ ગયો તો વધારે યાર,
ના ખવાય રાતનું યાર.
આ ઝાડા થઈ ગયા તા એટલે યાર.
ત્યાં મંગાવી તું?
ઓ આના મંદિરે દર્શન કરવા હતો,
ઓ આટલા બધા બોર છે, આ બધું ખેતર, આટલા પોણી તોય મળ્યું ને તમને?
પોણી લેવા જા પછી કે આબરૂ જાય યાર. ક્યાં ક્યાં ડોહો દર્શન કરવા ચોકણ હોય યાર, ડબલ ભરવા આવ્યો હોય એટલે યાર.
તો તમારે ડબલા લઈને ફરવું અંગાત
એ ઇમરજન્સી હતું એટલે 108 જેવું.
108 જેવું. તો પૈસા લાવવાના હતા ને હવે
પૈસા તો હું ફોન પે રાખી,
રોકડા કહેતા હતા ને કોક,
પણ પાકીટ હું ભૂલી ગયો યાર.
તો લો સ્કેનર નાખી દો.
આ સ્કેન નાખી જોઈએ.
કેટલા નાખવાના?
કેટલા નાખવા કીધી?
100 રૂપિયા.
બાટલા છે કેટલા પૈસા છે?
એના 20.
તો તી 80 હેના વધારે ઘરે લ્યા.
30 તો આબાના અને 50 પેટ્રોલના.
હા, લૂંટો લૂંટો લૂંટો, તમે તો ઓનલાઈન વાળા લૂંટો લ્યા.
લૂંટતો નહીં કાકા, પેલા રસ્તો જોયો તમે?
સારું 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 સારું. જુઓ બધું.
અને એમાં એક તો પેલું દારૂ રહ્યું, મગજ ખાઈ ગયું અડધો કલાક.
શું ચાલુ રહ્યું?
કોઈ પડ્યું તું મંદિરે ઊંઘ્યું તું તાન હું
શું વાત કરી? નોમ ના લ્યા મારું યાર.
નો અમને હવે એના કોઈ કોમડો જ નતો.
સારું, જે થયું પાર પડે ને હવે.
આરું ટેણિયું કોક હતું,
સારું હોય, એ ત્યાંની જ છે મારા ગોમની.
થેલી લઈને ઊંઘ્યું તું.
સારું
જલ્દી નાખો લો,
લે ને ભાઈ, તારા વળી
આવી જાઓ. પણ હું કહું, તમારે ફેર કોમ ના રહ્યું તો મને ફોન કરજો.
આઈ ગયા ને બસ. હા હા, ચમ
પણ 200 લેવો.
લા એવું ના લૂંટવા ના હોય, હોમાં હોમાં બધું પટાઈ દીધી ને યાર.
આવા કોમમાં કોઈ આટલે આવે? કોઈ આવી જોયું તમે ખેતરમાં?
તમારે નોકરી કહેવાય.
200 આલશો ને એટલે હું ઠેઠ આલી જાય બાટલો,
સારું, હવે ઇમરજન્સી છે, તને જ ફોન કર્યો, બસ ચિંતા ના કરું યાર.
હું ઠેઠ આલી જાય બાટલો.
હા, થેલા એવું કીધું.
અને કોઈને કહ્યું નહીં કે આ કાકા માટે બનાવે.
કોઈ ના કહેતો, કોઈ ના કહેતો. મૂકું હવે દારૂ બહુ હેરાન કરે, મારું નામ લઈ ગયું કીધું હો.
દારૂ તો હેરાન નહીં કરે કોણ?
આમ તું ચી કોને જઈ તું?
અમરે રોડે રહીને તો મોંમાં થઈ રહ્યો,
હા તો ભાઈ આપણે હંકા હંકા જઈએ. મારે ના ના છે કે ક્યારે જ જવું હોય નહીં થઈ.
એટલે મૂળ થઈ રહ્યું.
આ મારું 500 પાટણ. હા.